કોળી સમાજના લેટેસ્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, બાજુમાં બતાવેલ નોટિફિકેશન બેલને ઓન કરો, જેથી કરી આપની પાસે વિડીયો પહેલાં પહોંચે.
સમસ્ત કોળી સમાજ પારુલ સોસાયટી દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં મંચ ઉપર બિરાજમાન મારા વડીલ, મારા મુરબ્બી શ્રી ભાઈ શ્રી મનુદાદા, મારી સાથે જ પધારેલ અને મારા બાપુજીના ખૂબ જ અંગત અને વિશ્વાસુ એવા મારા મામા ભાઈ શ્રી આનંદભાઈ ડાભી, વીર માંધાતા Bhavnagar જિલ્લાના પ્રમુખ અને મારા ભાઈ ભાઈ શ્રી રાજુભાઈ, હાતક જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ અને અમારા પ્રભારી ભાઈ શ્રી કારુદાદા, બેન શ્રી મારી ફૂઈ નીમુબેન, મંચ ઉપર બિરાજમાન ઘણા બધા વડીલો છે, ગામના સરપંચો છે, મારી સાથે પધારેલ મારો ભાઈ ભાઈ શ્રી રાકેશભાઈ બારૈયા, વરદેવભાઈ સોલંકી, દિનેશભાઈ, કમલેશભાઈ, મંચ ઉપર બિરાજમાન તમામે તમામ સમાજના પદાધિકારીઓ, પ્રમુખો, સરપંચો, આગેવાનો અને સામે બેસેલ મારા તમામ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો, સૌ પ્રથમ પહેલા મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના આ સમાજને અમારા સીતારામ કહું છું. ઘણા વખત પછી આપ સૌના વચ્ચે હાજર રહ્યો છું. પારિવારિક કારણ અનુસાર વધારે અહીંયા નથી રહેતો, થોડોક બહારગામ હોઉં છું, પણ જ્યારે પરંપરા મુજબ વર્ષોથી આ કમિટી સમાજના સાથ સહકાર માટે સમાજને એક હર હંમેશ એક નવા વર્ષે એક સારો રૂડો પ્રસંગ અને સમાજને એક નવી દિશામાં લઈ જવા માટે આવા કંઈક ના એક આવા કાર્યક્રમો કરતા હોય છે. ખરેખર આ ટીમને, મારા વડીલ દયાર દાદાને, ભૂપતભાઈને, તમામ એમની ટીમને હું ખરા દિલથી સોલંકી પરિવાર વતી, ભાઈ શ્રી Parsottambhai solanki વતી વંદન કરું છું. સમાજને આવા ને આવા સારા અને રૂડા કાર્યક્રમો કરતા રહો, જેથી સમાજમાં વધુને વધુ સંપ અને એકતા વધે અને સમાજને આર્થિક રીતે જે ઘસારો પડવાનો હોય, સમૂહ લગ્નમાં જોડાવાથી સમાજને આર્થિક રીતનો ઘસારો ઓછો પડે છે. અને આત્મેરે જ્યારે બે ગામો અને બે પરિવાર જ્યારે સમૂહ લગ્નમાં આવીએ છીએ આપણે, ત્યારે સમાજમાં એકબીજા આગેવાનોની ઓળખાણ થાય છે, એકબીજા પરિવારની ઓળખાણ થાય છે, સમાજનો એક સંપ અને સમાજનું એક જૂથ વધે છે. એટલે આવા ને આવા જ રૂડા કાર્યક્રમો એમને સફળતા બનાવવા માટે આની માટે ખૂબ પરિશ્રમ કરવો પડે છે. આવો પરિશ્રમ હરે હંમેશ વર્ષોથી આ જ્યારે પરંપરા મુજબ, હું એમ કહું છું પરંપરા મુજબ, એટલે વર્ષોથી અચૂક ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવી હાલત હોય, પણ આ કમિટીએ કોઈ દિવસ આ કાર્યમાં કોઈ દિવસ કાંઈ ઉણપ નથી આવવા દીધી. એટલે ખરા દિલથી હું એમને વંદન કરું છું આ કમિટીને. સાથે જ બેસેલ તમામ સમાજના મારા વડીલો છે, મારા યુવાન મિત્રો છે, માતાઓ બહેનો છે. વડીલોના દીકરા તરીકે, યુવાન ભાઈઓના એક ભાઈ તરીકે અને માતાઓ બહેનોના એક વીરા તરીકે વિશેષ કાંઈ નહીં, મારા વડીલો હર હંમેશ મારા બાપુજી જ્યારે પણ સમાજમાં કે સમાજના ગમે સુખ દુઃખના પ્રસંગોમાં જ્યારે મારા બાપુજી હાજરી દેતા ત્યારે છેલ્લી કડી હંમેશા એમ કહેતા કે તમે કરશોમાં ઘડીકની માટે કોઈ કલેશ, મીઠું ઝૂલું રહેજો રે, આગળ આપણો સોનાનો સૂરજ ઉગશે. કોળી સમાજનો એ સોનાનો સૂરજ ઉગી ચૂક્યો છે મારા મિત્રો. અને ટૂંક જ સમયમાં વધી વધીને 2 મહિનાના અંદર જ જેને આપણે આપણા સર્વશ્રેષ્ઠ માનીએ છીએ, જેવે છેલ્લા 18થી 20 વર્ષથી સમાજ માટે જેવે ધુમ્મસ ઉપાડ્યું છે અને આજે જોઈએ છે આપણે 20 વર્ષ પહેલા કોળી સમાજની પરિસ્થિતિ અને હાલની તારીખમાં આપણા સમાજમાં શૈક્ષણિક વ્યક્તિ કયો, રાજકીય વ્યક્તિ કયો, સામાજિક વ્યક્તિ કયો કે ધંધાકીય કે ઉદ્યોગપતિ કયો, છેલ્લા 20 વર્ષોમાં કોળી સમાજને ઘણી બધી બાજુ તક મળેલા છે. અને એનું સૌથી વધારે શ્રેષ્ઠ ફળ આ તમામ બેઠેલા આગેવાનો ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીને અને આ સમાજના જે પાયા રૂપે જેટલા કાર્યકર્તાઓ છે એ તમામની આ ઝુમ્મસ જે મેં આ છેલ્લા 20 વર્ષથી આ મહેનત કરી હતી, આજે આ સમાજનો સૂરજ ઉગ્યો છે. પણ એ સૂરજને કોઈ દિવસ આપણે આથમવા નથી દેવો. મારા મિત્રો, એ ટકોર રાખજો. વડીલોના દીકરા તરીકે એ જે સમજુ વર્ગ હશે ને એને હું આટલું સમજાવું છું, સૂરજને કોઈ દિવસ આપણે આથમવા નથી દેવો. એટલે બને ત્યાં સુધી સમાજનો જે સાથ સહકાર છે, સમાજની જે એકતા છે, સમાજની જે પ્રગતિ છે, આપણે વધુમાં વધુ સમાજ પ્રત્યે એ આપણે ચાલુ રાખીએ. વધારે કાંઈ વિશેષ નહીં. આ તમામ જે ઉદ્બોધન મેં કર્યું એક સમાજના દીકરા તરીકે સમાજનું કંઈ દાજે છે કે ને લોકોને જે જુદી જુદી પ્રકારના વ્યસન હોય, પણ આ સોલંકી પરિવારને તો છે ને સમાજ સેવા કરવાનું વ્યસન છે. અમારા બાપ દાદા વખતથી અમે આ સમાજમાં જોડાયેલા છે, ચાહે મુંબઈ હોય કે ગુજરાત હોય, અમને અમારા સમાજ પ્રત્યે એટલું લાગે આ તખ્ત ઉપર બેઠાડનાર અમારો સમાજ છે. એટલે સમાજને અમે ચોક્કસપૂર્વક કહીએ છીએ કે અમારા જીવનના છેલ્લા શ્વાસ સુધી હું મારા સમાજની સેવા કરીશ. આપની કાંઈ પણ નાની મોટી કોઈ પણ પ્રકારની અરજ હોય તો બંગલે ખાટા દાદા હોય છે, ચંદુભાઈ હોય છે, આપની અરજ મારા સુધી પહોંચાડો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જેટલા પણ મારાથી સમાજના રૂડા કે સુખ દુઃખના પ્રસંગોમાં જે મારાથી કામ થાય એ ચોક્કસપૂર્વક આપના તમામ કામો કરીશ. આટલું કંઈ મારું વક્તવ્ય પૂરું કરું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોળી સમાજ.